તમારા ઘરમાં ભૂલથી પણ આ દિશામાં ઘડિયાળ ન લગાવતા, નહીંતર આખા ઘરનો સત્યાનાશ થઈ જશે. આખું ઘર નર્ક બનતા વાર નહીં લાગે. તમારા ઘરમાં ગરીબી, કંગાળી, ભૂખમરો, બીમારી, લડાઈ, ઝઘડા, વાદ વિવાદ પનપવા લાગશે. જી હા દોસ્તો, જુઓ, ઘડિયાળ કોઈ સાધારણ વસ્તુ નથી. આજના સમયમાં લોકો ઘડિયાળને ફક્ત સમય બતાવવાનું યંત્ર માને હે, પરંતુ નહીં, ઘડિયાળ ફક્ત સમય નથી વિતાવતી, પરંતુ ઘડિયાળ તમારા ઘરની દિશા અને દશા બદલવાની તાકાત રાખે હે. જો તેને સાચી દિશામાં લગાવવામાં આવે તો દોસ્તો જુઓ, તે ઘર સ્વર્ગ બની જાય હે અને ખોટી દિશામાં લગાવવામાં આવે તો ઘરને નર્ક બનતા વાર નથી લાગતી. જી હા દોસ્તો, આજે જે વાત હું તમને જણાવવાનો છું, હું ગેરંટી સાથે કહું છું કે આજ પહેલા તમને કોઈએ પણ નહીં જણાવી હોય, કારણ કે આ વાતોનો ઉલ્લેખ ના તો કોઈ શાસ્ત્રમાં મળે હે અને ના તો કોઈ પુરાણોમાં મળે હે. જી હા દોસ્તો, એક એવું પુરાણ હે જે પુરાણમાં ઘડિયાળનો ઉલ્લેખ મળે હે અને તે પુરાણ હે ગરુડ પુરાણ. દોસ્તો, મારી વાતોને ધ્યાનથી સાંભળજો, મારી વાતોને ધ્યાનથી સમજજો. જો તમે પોતાનું ભલું કરવા માંગો છો તો તમે તમારા ઘરની દિશા અને દશા બદલવા માંગો છો તો જી હા જુઓ દોસ્તો, ઘડિયાળ તે વસ્તુ હે જેની અંતર્ગત વાસ્તુશાસ્ત્ર, કાલ તત્વ અને શાસ્ત્રીય ચેતના જોડાયેલી હોય હે. કારણ કે જુઓ, ઘડિયાળ અત્યંત ગૂઢ અને રહસ્યમય વિષય હે. તેને સાધારણ ચેતવણીની જેમ નહીં, પરંતુ શાસ્ત્રોની ચેતનાના રૂપમાં સમજવું આવશ્યક હે. શાસ્ત્રો કહે હે કે ઘડિયાળ કેવળ સમય વિતાવવાનું યંત્ર નથી, પરંતુ તે કાલચક્રનું પ્રતીક હોય હે અને જ્યાં કાળનો પ્રવાહ અશુદ્ધ દિશામાં સ્થિર થઈ જાય હે ત્યાં જીવનનો પ્રવાહ પણ ધીરે ધીરે રોકાવા લાગે હે. ગરુડ પુરાણ, મત્સ્ય પુરાણ, વાસ્તુશાસ્ત્ર, સમય સિદ્ધાંત અને સ્કંદ પુરાણમાં સંકેત મળે હે કે જે વસ્તુ સમયને નિયંત્રિત કરે હે તેનું સ્થાન જો વિપરીત દિશામાં હોય તો તે પૂરા ગૃહસ્થ જીવન પર વિપરીત પ્રભાવ પાડે હે અને જો ઘડિયાળની પસંદગી ઘરની શુભ દિશામાં હોય તો તે ઘડિયાળ આખા ઘરની, આખા પરિવારની જિંદગી બદલી નાખે હે. જી હા દોસ્તો, જુઓ, વિડિયોને સાધારણ સમજવાની ભૂલ બિલકુલ ન કરશો. જો તમે તમારું નસીબ, તમારું ભાગ્ય અને તમારા ઘરની પ્રગતિ મેળવવા માંગો છો તો સૌથી પહેલા તમે આ વિડિયોને લાઇક કરી દો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અવશ્ય લખી દેજો. તમને જો માતા લક્ષ્મીના આશીર્વાદ જોઈએ તો જુઓ દોસ્તો, આપણા સનાતન ધર્મમાં દરેક નાની નાની વસ્તુ વિશે અત્યંત ગૂઢ અને રહસ્યમય રીતે વાતોને જણાવવામાં આવી હે. હવે જુઓ, સમય કોઈ સાધારણ વસ્તુ નથી. જી હા દોસ્તો, હવે સમયને બતાવનારું યંત્ર ઘડિયાળ તે પણ કોઈ સાધારણ નથી. આપણા શાસ્ત્રોમાં ઘડિયાળને લઈને કેટલીક એવી માન્યતાઓ, કેટલાક એવા મહત્વ, કેટલાક એવા નિયમો, કેટલીક એવી સાવધાનીઓ બતાવવામાં આવી છે જેનાથી લોકો આજ સુધી અજાણ હે. જ્યારે આપણે ઘરમાં ઘડિયાળ લગાવીએ છીએ ત્યારે ઘણીવાર આપણે ઘડિયાળ ફક્ત એક શો પીસ માટે લઈને આવીએ છીએ, પરંતુ હું તમને આ વિડીયોમાં એ પણ જણાવીશ કે આપણે આપણા ઘરમાં કયા પ્રકારની ઘડિયાળ લગાવવી જોઈએ. જી હા દોસ્તો, સૌથી પહેલા હું તમને જણાવીશ કે તે કઈ દિશા હે જે દિશામાં ઘડિયાળને ભૂલથી પણ ન લગાવવી જોઈએ. દોસ્તો જુઓ, જણાવી દઉં છું કે જો તમે ઈચ્છો છો કે તમારા ઘરમાં ગરીબી, કંગાળી અને ગરીબી નિવાસ કરે તો તમે તમારા ઘરની ઘડિયાળ દક્ષિણ દિશામાં લગાવી દેજો. જે દિવસથી તમે ઘડિયાળને દક્ષિણ દિશામાં લગાવી તે દિવસથી ગરીબી, કંગાળી, ક્લેશ બધું તમારા ઘરમાં આપમેળે આવવા લાગશે. એટલા માટે હંમેશા મારી વાત કાન ખોલીને સાંભળી લેજો અને ધ્યાનથી સાંભળી લેજો કે તમારા ઘરમાં દક્ષિણ દિશામાં, એટલે કે જે સાઉથ દિશા હોય હે, ત્યાં ઘડિયાળ ન લગાવવી જોઈએ, કારણ કે દક્ષિણ દિશાને યમ, મૃત્યુ, અંત અને શાહીથી જોડવામાં આવી હે અને જ્યારે ઘડિયાળ જેવી કાળ નિયંત્રણ વસ્તુ આ દિશામાં લાગી જાય હે તો તે ઘરમાં નિરંતર નકારાત્મક સમયનો સંચાર કરે હે, કારણ કે આપણા શાસ્ત્રોમાં દિશાઓનો પણ ઘણો ઉલ્લેખ મળે હે. હવે દક્ષિણ દિશા યમ દેવતાની દિશા માનવામાં આવે હે અને યમ દેવતા કોણ હોય હે? જ્યારે ઇન્સાનનું મૃત્યુ થાય હે, જ્યારે ઇન્સાન પોતાનું શરીર છોડે હે, ત્યારે તે યમ દેવતા તે ઇન્સાનની આત્માને લેવા આવે હે. તો તે દિશામાં આપણે ભૂલથી પણ ઘડિયાળ ન લગાવવી જોઈએ, કારણ કે દોસ્તો જુઓ, જ્યારે આપણા ઘરની ઘડિયાળ દક્ષિણ દિશામાં લાગશે તો તેના પરિણામ સ્વરૂપ કારણ વગર બીમારી આવશે શરીરમાં, જે કારણે વારંવાર હોસ્પિટલના ચક્કર કાપવા પડશે, દવાઓ પર ખર્ચ થશે, માનસિક તણાવ તમને ઘેરી લેશે અને સંબંધોમાં કટુતા આવશે અને જે ધન હોય છે તે ધન રોકાઈ જાય હે. આવતા આવતા પછી આપણને ધન હાનિ પણ થવા લાગે હે. આવક આવતા જ ખર્ચ થઈ જવો, દેવું વધવું અને આપણી જે નિર્ણય શક્તિ હોય છે તે નબળી પડી જાય હે અને ઘરના સભ્યો વચ્ચે ચીડિયાપણું વધવા લાગે હે. એટલા માટે દોસ્તો, તમે તમારા ઘરની દક્ષિણ દિશામાં ઘડિયાળને ભૂલથી પણ મત લગાવતા, કારણ કે શાસ્ત્ર સ્પષ્ટ કહે છે કે દક્ષિણમાં લાગેલી ઘડિયાળ ઘરના શુભ સમયને કાપતી રહે છે. જેમ અદૃશ્ય કાતરથી સૌભાગ્યના દોરા કપાતા જતા હોય અને દક્ષિણ દિશામાં લાગેલી ઘડિયાળ તમારા દુર્ભાગ્યનો સૌથી મોટો સૂચક હોય છે. જુઓ, વંશમાં પણ, પરિવારના કુળમાં પણ વૃદ્ધિમાં રૂકાવટો નાખે છે. એટલા માટે દોસ્તો, દક્ષિણ દિશામાં આપણે ભૂલથી પણ ઘડિયાળ ન લગાવવી જોઈએ. તેવી જ રીતે દક્ષિણ કે પશ્ચિમ એટલે કે જે નૈઋત્ય કોણ હોય છે તે કોણમાં ઘડિયાળ લગાવવી પણ અત્યંત અશુભ માનવામાં આવી છે, કારણ કે આ દિશા સ્થિરતા, કુળ, વંશ અને જીવનના પાયાની દિશા હોય છે. જુઓ, જે પશ્ચિમ દિશા હોય છે તે દિશા કોઈ સાધારણ હોતી નથી. તે દિશા સંબંધ રાખે છે આપણા કુળથી, આપણા ઘરના વંશજોથી. હવે જુઓ, અહીં ઘડિયાળ લાગી, આ સંકેત આપે છે કે ઘરના પાયાનો સમય જ ડગમગી રહ્યો છે. હવે જ્યારે ઘરના પાયાનો સમય ડગમગે છે તો પછી નોકરીમાં અસ્થિરતા આવવા લાગે છે, વેપારમાં ખોટ જવા લાગે છે, ઘર બાર બદલવાની મજબૂરી શરૂ થઈ જાય છે, સંપત્તિ વિવાદ અને પારિવારિક કલહ જન્મ લેવા લાગે છે. તો હવે પ્રશ્ન એ જ આવે છે, તમારા મનમાં પણ એ જ ચાલી રહ્યું હશે કે ગુરુજી, જ્યારે ઘડિયાળને દક્ષિણ દિશામાં નથી લગાવવાની, પશ્ચિમ દિશામાં નથી લગાવવાની, તો કઈ દિશામાં લગાવવી સૌથી મહત્વપૂર્ણ હે? તો મારી વાત ધ્યાનથી સાંભળો કે આ બે દિશાઓ પછી ફક્ત બે દિશા વધે હે, પૂર્વ અને ઉત્તર. તો હું જણાવું છું કે તમારા મનમાં પ્રશ્ન જરૂર આવી રહ્યો હશે કે કઈ દિશામાં ઘડિયાળ લગાવવી શુભ હોય હે? તો શાસ્ત્રોમાં સૌથી ઉત્તમ દિશા માનવામાં આવી હે ઉત્તર દિશા. કેમ માનવામાં આવી હે? ધ્યાનથી સાંભળજો, કારણ કે આપણા શાસ્ત્રોમાં જુઓ દિશાઓનું પણ ઘણું મહત્વ બતાવવામાં આવ્યું હે. હવે ગરુડ પુરાણમાં આ વાત લખેલી છે સ્પષ્ટ શબ્દોમાં કે જે ઉત્તર દિશા હોય છે, ઉત્તર દિશા કુબેરની દિશા હે. હવે કુબેર ધનથી સંબંધ રાખે હે. ધન વૃદ્ધિ અને અવસરોની દિશા ઉત્તર દિશા હોય હે. અને જ્યારે ઘડિયાળ ઉત્તરમાં લાગે છે તો તે એ સંકેત આપે હે કે સમય ધન તરફ વહી રહ્યો હે. આવા ઘરોમાં અવસર સમય પર મળે હે, રોકાયેલા પૈસા નીકળવા લાગે હે, નોકરીમાં પ્રમોશન થાય હે, વેપારમાં નવા ક્લાયન્ટ અને સ્વાસ્થ્યમાં સુધારો જોવામાં આવે હે. હવે દોસ્તો જુઓ, ઉત્તર દિશામાં ઘડિયાળ લગાવવાના ફાયદા તો મેં તમને જણાવી દીધા, પરંતુ એક શુભ દિશા જેમ કે પૂર્વ દિશા માનવામાં આવી હે. પૂર્વ દિશા પણ કોઈ સાધારણ દિશા નથી. જુઓ, જ્યારે લોકો ઘર લે હે તો અવારનવાર શું જુએ છે કે મારું ઘર પૂર્વ દિશા તરફ હોવું જોઈએ. લોકો જ્યારે ગાડી લે હે તો ગાડીની પૂજા પૂર્વ દિશા તરફ મોઢું રાખીને કરે હે. કોઈ મંદિરમાં જાય હે તો અવારનવાર જોવામાં આવે હે કે જે ભગવાનનું મુખ પૂર્વ દિશા તરફ હોય હે તે મંદિરની માન્યતાઓ પણ અલગ હોય હે. તો જુઓ, પૂર્વ દિશા પણ ઘડિયાળ માટે શુભ માનવામાં આવી હે. કેમ માનવામાં આવી હે? કારણ કે આ સૂર્ય જીવન જાગૃતિ અને નવી શરૂઆતની દિશા હે. જુઓ, પૂર્વ દિશામાં લાગેલી ઘડિયાળ ઘરના સભ્યોને સમયનું સન્માન કરતા શીખવે હે. પરંતુ હું તમને જણાવું છું કે આ ઘડિયાળ ઘરના સભ્યો વચ્ચે જે વાદ વિવાદ અને કલહ હોય હે તે ચીજોથી પણ છુટકારો અપાવે હે. કેમ અપાવે હે? કારણ કે પૂર્વ દિશા ખૂબ શુભ અને ખૂબ નકારાત્મક દિશા માનવામાં આવી હે. જુઓ, જ્યારે ઘડિયાળને પૂર્વ દિશા તરફ લગાવવામાં આવે હે તો આ ઘરથી આળસને પણ ઓછી કરે હે. ઘરમાં જે આળસ રહે હે, જે ચીડિયાપણું રહે હે, તો તે ખતમ થવા લાગે હે અને માનસિક સ્પષ્ટતા વધવા લાગે હે. પરંતુ ધ્યાન રહે કે ઘડિયાળ ક્યારે પણ મંદિરની ઠીક સામે પૂજા સ્થાનની ઉપર કે ભગવાનની મૂર્તિની પાછળ ન હોવી જોઈએ. અવારનવાર ઘણા ઘરોમાં એવું જોવામાં આવે છે કે જે રૂમમાં પૂજા ઘર હોય છે અથવા પૂજાનું સ્થાન હોય છે તો તેની ઉપર જ લોકો ઘડિયાળ લગાવી દે છે. તેઓ શું વિચારે છે કે આ ઘડિયાળ પર ભગવાનની કૃપા રહેશે તો મારા ઘરનો અને મારા જીવનનો સમય પણ બદલાશે. પરંતુ આ સૌથી મોટી ગેરસમજ છે. તમારે ક્યારે પણ ભગવાનના મંદિરની ઉપર ભગવાનની તસવીરની પાછળ કે ભગવાનની મૂર્તિની પાછળ ઘડિયાળ ન રાખવી જોઈએ. લોકો અવારનવાર શું કરે હે કે ભગવાનના ફોટા કે ભગવાનની મૂર્તિની ફ્રેમવાળી ઘડિયાળ લઈને આવે હે અને ઘરના મંદિરમાં રાખી દે હે. તો તમારે એવું પણ નથી કરવાનું, કારણ કે જુઓ, શાસ્ત્ર કહે છે કે જ્યાં ઈશ્વર છે ત્યાં કાળને ન બાંધવો જોઈએ. હવે આવીએ કે ઘરમાં કયા પ્રકારની ઘડિયાળ લગાવવી જોઈએ. તો વાસ્તુશાસ્ત્ર બંને કહે છે કે ઘરમાં ચાલતી સાચો સમય બતાવતી સાફ અને સ્પષ્ટ ઘડિયાળ જ રાખો, કારણ કે રોકાયેલી ઘડિયાળને રોકાયેલું ભાગ્ય માનવામાં આવ્યું છે. જી હા દોસ્તો, આજના સમયમાં લોકો જુઓ શોપીસ માટે એવી એવી ફ્રેમવાળી ઘડિયાળ લઈને આવે છે જે ઘરના વાસ્તુને ખાઈ જાય છે. જેમ કે કેટલાક લોકો જાનવરોના ફ્રેમવાળી ઘડિયાળ લઈને આવે છે. ઘરમાં કેટલાક લોકો હરણના મુખવાળી ઘડિયાળ લઈને આવે છે, હાથીના મુખવાળી ઘડિયાળ લઈને આવે છે. તો આ ખોટું હે. જુઓ, આજના સમયમાં ચલણ થઈ ગયું હે, કલયુગ ચાલી રહ્યો હે, લોકો મોડર્ન થઈ ગયા હે, મોડર્ન ચીજોમાં વધારે વિશ્વાસ રાખે હે. પરંતુ તમારી સૌથી મોટી મૂર્ખતા એ જ હે કે તમે શાસ્ત્રોનું ધ્યાન નથી રાખતા. મોડર્ન થવું સારી વાત હે, પરંતુ શાસ્ત્રોનું હોવું તેનાથી પણ શ્રેષ્ઠ વાત હે.
આજના સમયમાં લોકોને શાસ્ત્રોનું જ્ઞાન બિલકુલ પણ નથી. તો જણાવી દઉં છું કે ઘડિયાળ હંમેશા સાફ સુથરી હોવી જોઈએ, સ્પષ્ટ સમય બતાવનારી હોવી જોઈએ. ઘરમાં કોઈ ઘડિયાળ બંધ પડી છે તો તે ઘરના સમયને જકડી લે છે. અવારનવાર લોકોની આદત હોય છે કે જ્યારે ઘરની ઘડિયાળનો સેલ ખતમ થઈ જાય છે અથવા ઘરની ઘડિયાળ બંધ થઈ જાય છે તો તેને ત્યાં ઉપર જ લટકાવીને રાખી દે છે, તેને ઉતારતા નથી, તેને ઠીક નથી કરતા. તો જુઓ, હું તમને જણાવું છું કે ઘરમાં બંધ ઘડિયાળ જે હોય છે તે ભાગ્યને જકડી લે છે, સમયને જકડી લે છે, ઇન્સાનના નસીબને જકડી લે છે. એટલા માટે બંધ ઘડિયાળ તરત હટાવી દેવી જોઈએ અથવા થઈ શકે તો ઠીક કરાવવી જોઈએ. જુઓ, દિવાલ ઘડિયાળ ગોળ આકારની શુભ માનવામાં આવે છે, પરંતુ આજના સમયમાં લોકો શું કરે છે કે લોકો ચોરસ ઘડિયાળ લઈને આવી રહ્યા છે, ત્રિકોણી ઘડિયાળ લઈને આવી રહ્યા છે. સમય પ્રમાણે લોકો ચાલી રહ્યા છે. સારી વાત છે સમય પ્રમાણે ચાલવું, પરંતુ કેટલીક ચીજો જે હોય છે તે આપણા ઘરના માહોલ પર ખૂબ વધારે પ્રભાવ પાડે છે. એટલા માટે હું હંમેશાથી તમને જણાવતો આવ્યો છું કે જુઓ, જો તમે શાસ્ત્રમાં વિશ્વાસ કરીને શાસ્ત્રના આધારે પોતાનું જીવન ચલાવશો તો તમારું જીવન ખૂબ શ્રેષ્ઠ બનશે. ક્યારે પણ આપણે ઉલટા સીધા આકારવાળી ઘડિયાળ ઘરના મુખ્ય દ્વાર પર ન લગાવવી જોઈએ. હવે જુઓ, ગોળ ઘડિયાળ જે હોય છે તે ઘડિયાળ સૌથી શુભ માનવામાં આવે છે. કેમ? કારણ કે ગોળાકાર બ્રહ્માંડ નિરંતરતા અને પૂર્ણતાનું પ્રતીક છે. જ્યારે તૂટી ફૂટી કાચ ફાટેલી અવાજ કરતી આ ડરામણી ડિઝાઇનની ઘડિયાળો અશુભ માનવામાં આવી છે. જુઓ, કાંટાવાળી ઘડિયાળ શાસ્ત્રીય રૂપમાં વધુ શુભ માનવામાં આવે છે, કારણ કે તે સમયના પ્રવાહને દર્શાવે છે. એટલા માટે આપણે આપણા ઘરમાં જ્યારે પણ ઘડિયાળ લગાવવી જોઈએ તો જે કાંટાવાળી ઘડિયાળ હોય છે તેને લગાવવી જોઈએ, કારણ કે જ્યારે કાંટો ફરે છે તો ઇન્સાનનું જીવન ચક્ર પણ ફરે છે. ઇન્સાનનું જીવન ચક્ર ફરે છે તો જેમ માની લો કે જો તમારી જિંદગીમાં ખરાબ સમય આવવાનો હોય છે તો તે કાંટો તે ખરાબ સમયને પણ જલ્દીથી પલટાવી દે છે અને શુભ સમયમાં પરિવર્તિત કરી દે છે. હવે જુઓ, જ્યારે ખૂબ તેજ ટીકટીક વાળી ઘડિયાળ માનસિક અશાંતિને વધારી શકે છે, એટલા માટે આપણે ઘરમાં અવાજ કરતી ટીક ટીક કરતી ઘડિયાળને પણ ન લગાવવી જોઈએ. જુઓ, આજના સમયમાં ડિજિટલ ઘડિયાળ પણ ચાલી શકે છે, પરંતુ તે ખૂબ તેજ ચમકવાળી લાલ રંગની કે ઉલટી ગણતરી દેખાડનારી ન હોવી જોઈએ. હવે જુઓ, ડિજિટલ ઘડિયાળનો પણ જમાનો આવી ગયો છે. લોકો ડિજિટલ ઘડિયાળમાં પણ વિશ્વાસ કરવા લાગ્યા છે.
તો શાસ્ત્ર સ્પષ્ટ ચેતવણી આપે છે કે કાળા રંગની ભારે ઘડિયાળ, તૂટેલી ઘડિયાળ, મૃત્યુ, ખોપડી, યુદ્ધ, ડરામણા ચહેરા કે આક્રમક આકૃતિવાળી ઘડિયાળ, ખૂબ જૂની વિરાસતમાં મળેલી દુઃખદ ઘટનાઓથી જોડાયેલી ઘડિયાળ ઘરમાં ન રાખવી જોઈએ. અવારનવાર શું થાય છે કે લોકો ઘડિયાળને ખૂબ સમય સુધી યુઝ કરે છે, તો અમારું શાસ્ત્ર કહે છે કે ઘડિયાળને પણ આપણે સમય સમયે બદલતા રહેવું જોઈએ. જી હા દોસ્તો, હવે જુઓ કે દરેક વસ્તુ પોતાની સ્મૃતિ અને ઊર્જા લઈને ચાલે છે. દરેક વસ્તુમાં પોતાની ચેતનાઓ જોડાયેલી હોય છે. જી હા, તો બેડરૂમમાં લોકો ઘડિયાળ લગાવે છે તો ઘડિયાળ માથાની ઠીક સામે ન હોવી જોઈએ, કારણ કે તેનાથી ઊંઘમાં વારંવાર ભય આવવા લાગે છે, બેચેની થવા લાગે છે અને ભવિષ્યની ચિંતા વધવા લાગે છે. એટલા માટે જ્યારે તમે પતિ પત્નીના જે રૂમ છે તે રૂમમાં જો ઘડિયાળ લગાવી રહ્યા છો તો ઘડિયાળ માથાની ઉપર બિલકુલ પણ ન લગાવવી જોઈએ. જ્યાં તમે સૂવો છો, જ્યાં તમે પલંગ રાખ્યો છે, તો તે પલંગની ઉપર પણ ઘડિયાળ ન હોવી જોઈએ. અને જુઓ, બાળકોના રૂમમાં ઘડિયાળ ખૂબ મોટી ન લગાવવી જોઈએ, કારણ કે જે રૂમમાં મોટી ઘડિયાળ આપણે લગાવીએ છીએ ત્યાં સમયનું દબાણ પેદા કરે છે. રસોડામાં પણ ઘડિયાળ અગ્નિની ઠીક ઉપર ન હોવી જોઈએ. અવારનવાર ઘણા લોકોની આદત હોય છે કે લોકો રસોડામાં પણ ઘડિયાળ લગાવીને રાખે છે, કારણ કે આજના સમયમાં લોકો દરેક ચીજ સમયના આધારે કરી રહ્યા છે. જે પહેલા મહિલાઓ જ્યારે કિચનમાં જતી હતી ત્યારે તેઓ ક્યારેય ઘડિયાળ નહોતી જોતી. તેઓ ફક્ત ખાવાનું બનાવવામાં વિશ્વાસ રાખતી હતી, ઘરનું ચોખ્ખું ચૂલું કરવામાં વિશ્વાસ રાખતી હતી. પરંતુ હવે મહિલાઓ શું કહે છે કે હું અડધો કલાક સીધું ખાવાનું નહીં બનાવી શકું, તો તે મહિલાઓ ઘરમાં રસોડામાં ઘડિયાળને લગાવીને રાખે છે. હવે ઘડિયાળ લગાવો, ઘડિયાળ લગાવવાની મનાઈ નથી, પરંતુ ધ્યાન રાખજો કે ઘડિયાળ ક્યારે પણ ગેસની ઉપર મત લગાવી દેતા. જે દિશા તરફ તમે તમારો ચૂલો રાખ્યો છે તે દિશા તરફ ઘડિયાળ ક્યારે મત લગાવતા. હવે જુઓ, શાસ્ત્રમાં એ પણ કહેવામાં આવ્યું છે કે ઘડિયાળ ક્યારે પણ ઉલટી ટેઢી કે નીચે નમેલી ન હોવી જોઈએ, કારણ કે આ જીવનના સંતુલનને બગાડે છે. કુલ મળીને ઘડિયાળની સાચી દિશા, સાચો પ્રકાર અને સાચી સ્થિતિમાં હોવું એવું છે જેનાથી ઘરમાં કાળ દેવતાઓને સન્માનપૂર્વક સ્થાન આપવું અને ખોટી દિશામાં ઘડિયાળ લગાવવી એવું છે જેમ કાળને પડકાર આપવો, જેનું પરિણામ શાસ્ત્ર અનુસાર રોગ, દરિદ્રતા અને અશાંતિના રૂપમાં સામે આવે છે. એટલા માટે દોસ્તો જુઓ, ઘડિયાળ લગાવવી તમારા માટે ખૂબ જરૂરી છે. દરેક ઘરમાં લોકો ઘડિયાળ લગાવે જ છે, તો ઘરની ઘડિયાળની દિશાનું જ્ઞાન હોવું આપણને ખૂબ જરૂરી છે.
હવે જુઓ, ઘડિયાળની દિશાથી લઈને મેં તમને ઘડિયાળનો કલર, ઘડિયાળનો આકાર અને ઘડિયાળની બધી વાતો જણાવી હે, પરંતુ કંઈક હે જે હજુ સુધી નથી જણાવ્યું કે આપણે ઘરમાં ઘડિયાળને ક્યાં ક્યાં નથી લગાવવી જોઈએ, કારણ કે આ જાણવું પણ ખૂબ જરૂરી હે. જુઓ, બાથરૂમ કે શૌચાલયમાં પણ આપણે ઘડિયાળ ન લગાવવી જોઈએ, કારણ કે તે સ્થાન સૌથી અશુદ્ધ સ્થાન માનવામાં આવ્યું હે. અહીં ઘડિયાળ લગાવવાથી સમયની જે ઊર્જા હોય છે તે ઊર્જા દૂષિત થઈ જાય છે. એટલા માટે જેમ ચોક થઈ ગયો તો ચોકમાં પણ આપણે ઘડિયાળ ન લગાવવી જોઈએ. અને જુઓ, ઘરનો મુખ્ય દ્વાર અવારનવાર જ્યારે આપણે કોઈના ઘરે જઈએ છીએ ત્યારે આપણે ઘણીવાર જોઈએ છીએ કે લોકો પોતાના ઘરના બિલકુલ મુખ્ય દ્વારની ઉપર કે મુખ્ય દ્વારની પાસે જ ઘડિયાળ લગાવીને રાખે હે. તો શાસ્ત્રોમાં તેની પૂરી રીતે મનાઈ હે. ઘરના મુખ્ય દ્વારની ઠીક સામે કે ઉપર કે અંદરની તરફ ઘડિયાળ ન લગાવવી જોઈએ, કારણ કે તેનાથી ઘરમાં પ્રવેશ કરતા જ સમયનું દબાણ અનુભવાય છે અને અવસરો રોકાવા લાગે છે. હવે જુઓ, તૂટેલી, બંધ કે ખોટો સમય બતાવનારી ઘડિયાળના રૂપમાં ક્યાંય પણ એવી ઘડિયાળ આખા ઘરના સમયને રોકી દે હે, તેને તરત હટાવી દેવી જોઈએ. સાથે જ જણાવી દઉં છું દોસ્તો કે ઘડિયાળને લઈને કેટલીક સાવધાનીઓ પણ છે જે તમારે રાખવી જોઈએ. જુઓ, અવારનવાર ઘણા લોકોની આદત હોય છે કે લોકો ઘણીવાર ઘડિયાળને વારંવાર ઠોકવા લાગે છે, પછાડવા લાગે છે, તો મજાકમાં ઉલટી પણ ટાંગે છે. તો ઘડિયાળને ઉલટી ટાંગવી, તેને વારંવાર ટપકાવવી, તેને વારંવાર ઠોકવી, તેનાથી તમે સમયનું સન્માન નથી કરી રહ્યા. તો જણાવી દઉં છું કે એવી ભૂલ ન કરતા. જો તમારા ઘરમાં વારંવાર ઘડિયાળ ખરાબ થઈ રહી છે તો તે ઘડિયાળને લઈને એ માન્યતા છે કે કાં તો તે ઘડિયાળને તમે જલ્દીથી ઠીક કરાવી લો અથવા પછી તે ઘડિયાળને બદલી લો અને તે ઘડિયાળની સન્માનપૂર્વક વિદાય કરો. જુઓ, કારણ કે મજાકમાં પણ ટાંગવું ખૂબ અશુભ માનવામાં આવે છે. ઘડિયાળમાં ઘડિયાળ હંમેશા ચાલુ હોવી જોઈએ, બંધ ઘડિયાળ બિલકુલ પણ ન રાખવી જોઈએ. ઘડિયાળ સાચો સમય બતાવે, આગળ પાછળ ન બતાવે. અને જણાવી દઉં છું દોસ્તો કે ઘડિયાળને બિલકુલ સીધી લગાવવી જોઈએ અને ઘડિયાળને સન્માન આપવું જોઈએ, કારણ કે જ્યાં ઘડિયાળ હશે ત્યાં સમયની દિશા બનશે. ખોટી જગ્યા ખોટો સમય, ખોટું પરિણામ, સાચી જગ્યા સાચો સમય, સાચું પરિણામ. તો જુઓ, હું તમને જણાવું છું કે ઘડિયાળ લગાવવાનો સરળ વાસ્તુ ઉપાય શું છે. જુઓ, જ્યારે પણ તમે ઘરમાં નવી ઘડિયાળને લઈને આવો ત્યારે તે ઘરમાં આપણે ઘડિયાળ લગાવવાનો વાર પણ બતાવવામાં આવ્યો છે શાસ્ત્રોમાં કે નવા સ્થાન પર લગાવતી વખતે તમારે સૌથી પહેલા તો હલકું ગંગાજળ હાંટવું જોઈએ, અથવા તો થઈ શકે તો પવિત્ર કે સાફ સુથરું એકદમ સ્વચ્છ જળ તમે છાંટી દો. જો દિવાલ પર ઘડિયાળ લગાવી રહ્યા છો તો ત્યાં છાંટી દો અને ઘડિયાળને ગુરુવાર કે સોમવારે લગાવવી ખૂબ શુભ માનવામાં આવી હે. તેની સાથે જ જુઓ દોસ્તો, હું તમને જણાવી દઉં છું કે ઘડિયાળ જ્યારે પણ તમે લઈને આવો ત્યારે સૌથી પહેલા એ જોવું જોઈએ કે તે ઘડિયાળમાં મારા દ્વારા બતાવવામાં આવેલી બધી આકૃતિઓ, બધા રંગ, બધા રૂપ છે કે નહીં. તો આપ સૌની પાસેથી હું હવે અહીં જ વિદાય લઉં છું. જો તમને મારો વિડિયો પસંદ આવ્યો હોય તો મારા આ વિડિયોને લાઇક કરી દેજો અને જો તમે અત્યાર સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને અમારી સાથે અત્યારે જ જોડાઈ જજો.